ફોન, લેપટોપ અને એપ્લિકેશન્સને અપડેટ શા માટે રાખવા જોઈએ? સાયબર મિત્ર તરફથી આજનું આ અવેરનેસ વિડીયો કે જેમાં તમને શીખવા મળશે કે શું તમારો મોબાઈલ, લેપટોપ કે કોમ્પ્યુટર અપડેટ છે? શું તમારી એપ્લિકેશન્સ નવા વર્ઝન પર ચાલી રહી છે? જો નહીં તો તમે સાયબર ગુનાઓના ટાર્ગેટ બની શકો છો. કેવી રીતે થાય છે હુમલો? દરેક ડિવાઇસમાં તમે એપ્લિકેશનમાં સતત સુરક્ષાની ખામીઓ જોવા મળતી હોય છે. હેકર્સ એ ખામીઓનો ઉપયોગ કરીને તમારા ડિવાઇસને હેક કરી શકે છે. જો તમે સોફ્ટવેરને અપડેટ નહીં કરો તો તમે જૂના અને અસુરક્ષિત વર્ઝનમાં રહી જાઓ છો, જેમાં હેકર્સ માટે પ્રવેશ સરળ બને છે. જો તમારી એપ્લિકેશન અપડેટ ના હોય તો શું થઈ શકે? મોબાઈલ, લેપટોપ સ્લો થવા લાગે છે, બેંક એપ્લિકેશન હેક થવા લાગે છે, ઓટીપી અને કોલ્સ ડાયવર્ટ થઈ શકે છે, પર્સનલ ફોટોસ, વિડીયોઝ પણ લીક થઈ શકે છે, માઇક્રોફોન, કેમેરા એક્સેસ મળી અને હેકર પાસે જઈ શકે છે. તો આનાથી બચવા માટેના સુરક્ષાના પગલાં: ફોન અને લેપટોપને હંમેશા આપણે અપડેટ રાખવું જોઈએ, ઓટો અપડેટને હંમેશા ઓન રાખવું જોઈએ, પ્લે સ્ટોર, એપ સ્ટોરની ટ્રસ્ટેડ એપ્સ જ આપણે આપણા ફોનમાં ઇન્સ્ટોલ કરવી જોઈએ, જંક ક્લીનર જેવી થર્ડ પાર્ટી એપ્સને કોઈ દિવસ ઇન્સ્ટોલ ના કરવી જોઈએ, સિસ્ટમ અપડેટ આવતા જ એકવાર રિસ્ટાર્ટ કરો. નવા સાયબર કાયદાઓ: ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ three thirty six by two મુજબ જો કોઈ વ્યક્તિ અનિચ્છનીય સોફ્ટવેરથી બીજાની પોતાની માહિતી ચોરી કરે તો ત્રણ વર્ષ સુધીની જેલ અને દંડ થઈ શકે છે. એપ્લિકેશન કે ડિવાઇસ જૂનો હોય તો તફાવત ફક્ત ફીચર્સનો નહીં પણ તમારી સલામતીનો પણ છે. સાવધ રહો, સાયબર મિત્ર રહો. Stay safe, stay protected. જય હિન્દ.